Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મામાં બ્લડ ડોનેશન તથા મેડીકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. ચાણસ્મા ખાતે રવિવારે blood donation કેમ્પ તથા રાહત દરે મેડીકલ ચેકઅપ કેમ્પનું આયોજન ભાવસાર સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ચાણસ્મા જાયન્ટ સહિયર ગ્રુપ તથા સ્વ જયેશભાઈ ચંદ્રકાંતભાઈ ભાવસાર દ્વારા આયોજિત blood donation કેમ્પમાં 37 બોટલ રક્ત એકત્રિત થયું હતું, જ્યારે સ્થળ પર રાહત દરે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફેફસા, હાર્ટ તથા હાડકાના નિષ્ણાતોએ સેવા આપી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કિરણબેન ભાવસારે કર્યું હતું. કમલેશ પટેલ, પાટણ.